હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે બાવીસ આઠ બે હજાર ચોવીસ. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું મગફળીમાં ફૂગનાશકનો છંટકાવ. તો મિત્રો, મગફળીમાં ફૂગનાશકનો છંટકાવ ખાસ અગત્યનો મિત્રો છે, જેથી કરી અને સારામાં સારું પરિણામ મળે. તો મિત્રો, અમુક ખેડૂત મિત્રો એવું વિચારે છે કે મગફળીમાં ફૂગનાશકનો છંટકાવ બહુ જરૂરી ન હોતો, પણ ના, ખાસ જરૂરી છે મિત્રો. તો હું ખાસ કરીને તમને વાત કરીશ કે મિત્રો, અત્યારે મગફળી સિત્તેર સાઠથી એંસી દિવસ વચ્ચેની જનરલી થઈ હોય છે. મિત્રો, ખાસ કરીને આ મગફળી આપણે આજે એકોતેર દિવસની થઈ ગઈ છે અને આમાં આપણે એક છંટકાવ ફૂગનાશકનો કરી દીધો છે મિત્રો, અને બીજો છંટકાવ આપણે ખાસ કરીને અત્યારે કરશું મિત્રો. તો પહેલો છંટકાવ કયો કર્યો તો એની ખાસ કરીને વાત કરશું અને બીજો છંટકાવ અત્યારે કયો કરવાનો એની વાત કરશું અને શું થાય છે ફાયદા મિત્રો એની ખાસ કરીને આપણે વાત કરશું. તો મિત્રો, મગફળીના બારે પણ આપણે કપાસ પણ વાવેલો છે, તમે જોઈ શકો છો. કપાસ પણ એવો માલ અત્યારે બહુ સરસ માલ લીધેલો છે, સારો માલ લીધેલો છે, તમે જોઈ શકો છો. તો આની પણ આપણે આગળ ચર્ચા કરશું મિત્રો કે કયો કપાસ વાવેલો છે અને કેવો ઉતારો આવશે. પણ અત્યારે આ વીડિયો આપણે સ્પેશિયલ મગફળીના ફૂગ માટેનો કરશું મિત્રો. ખાસ કરીને અત્યારે આપણે મગફળી આ એકોતેર દિવસની થઈ છે મિત્રો, અને ખાસ કરીને આમાં એક છંટકાવ આપણે નેટીઓનો કરેલો છે, જે આપણે આ વીડિયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં જોવા મળશે મિત્રો. અને આ પણ આપણે નેટીઓનો છંટકાવ કરવાનો છે. તો હું ખાસ કરીને તમને દેખાડીશ કે નેટીનો છંટકાવ કરવાથી શું શું ફાયદા થાય છે મિત્રો. મિત્રો, જનરલી આપણે વાત કરીએ તો મગફળીમાં ફૂગનો છંટકાવ કરવાથી શું ફાયદા થાય છે. તો મિત્રો, ખાસ કરીને મગફળીમાં પહેલો છંટકાવ પચાસથી પંચાવન દિવસની આજુબાજુ કરવો જોઈએ, જેથી કરી અને સારામાં સારું રિઝલ્ટ મળે. તો આપણે પહેલો છંટકાવ કર્યો તેથી આપણે મગફળી બાવન દિવસની હતી, પંચાવન દિવસની. તો પાંચ દિવસ આપણે મોડું થઈ ગયું હતું, કારણ કે વરસાદ ત્યારે ચાલુ હતો. અને અત્યારે આ મગફળી આપણે એકોતેર બોતેર દિવસની થઈ ગઈ છે, એટલે સોળ સત્તર દિવસે આપણે બીજો છંટકાવ આજે કર્યો છે. આજે આમાં બીજો છંટકાવ મિત્રો ખાસ કરીને કર્યો છે. તો મિત્રો, મગફળીમાં જો તમે પચાસ દિવસે પહેલો છંટકાવ અને બીજો છંટકાવ પાસઠથી સિત્તેર દિવસે કરો તો ખાસ કરીને જે મગફળીમાં આપણે વાય પાછળથી ફૂગ આવતી હોય છે, એ ફૂગમાં સારામાં સારું પરિણામ મળે છે મિત્રો. તો ખાસ કરીને અમુક ખેડૂત મિત્રો એવું વિચારે છે કે પહેલા છંટકાવ ન કોઈ કોઈ જરૂર ન પડતી, પણ હું કહું છું ખાસ જરૂર પડે છે મિત્રો. તમે તમારી જમીનમાં તમે તમે ખુદ અનુભવ કરી શકો છો મિત્રો કે જો તમે છંટકાવ પંચાવન પહેલો છંટકાવ પચાસ દિવસે લીધો હોય અને બીજો પાસઠ સિત્તેર દિવસે લીધો હોય તો ખાસ કરીને તમારી મગફળીમાં તમને તમારી જમીન મૂકી દેવાની તમને અંતરો દેખાય છે મિત્રો. તો ઘણા ખેડૂત મિત્રો એવું વિચારે છે કે આપણે છંટકાવ ક્યારે કરવો કે ફૂગ દેખાય પછી, તો એ વસ્તુ નથી મિત્રો. તમે ફૂગ દેખાઈને છંટકાવ કરશો તો તમારી ફૂગ ચોથા સ્ટેજમાં પહોંચી ગઈ હોય છે, એટલે કે આપણે કેમ કેન્સર ચોથા સ્ટેજમાં પહોંચી ગયું હોય એ રીતનું તમારી ફૂગ ચોથા સ્ટેજમાં પહોંચી ગઈ હોય છે મિત્રો. તો ખાસ કરીને કેન્સરમાં પણ એવું જોઈએ છે આપણે કે જે બહુ વધી જાય પછી આપણે દવા કરી તો એમાં કોઈ આપણને બેનિફિટ મળતો નથી. એ જ રીતે જો ફૂગ તમારે નેવું દિવસે ફૂગ દેખાવા માંડે, એંસી નેવું દિવસે પછી તમે છંટકાવ કરો તો તમારી દવાના પૈસા બધા પાણીમાં જાય છે મિત્રો. ખાસ કરીને કોઈ બેનિફિટ મળતો નથી. તો ખાસ કરીને ફૂગનો છંટકાવ એડવાન્સમાં જ કરવો પડે મિત્રો, તો જ આપણને સારું રિઝલ્ટ મળતું હોય છે. તો ખાસ કરીને અમે આપણે વાત કરશું કે મગફળીમાં ફૂગનો અને એરુનો બે છંટકાવ કર્યો હતો. તો આ તમે જોઈ શકો છો કે આ છે નેટિયો. આપણે અઢીસો ગ્રામના વીસથી બાવીસ પંપ કરીશી. તો વીસ પંપ અત્યારે આપણે કર્યા હતા, એટલે તો વીસ પંપનું માપવાનું આવતું હોય છે મિત્રો. તો આમાં આવે છે ટેબુકોનાઝોલ પચાસ ટકા અને ટ્રાઇફ્લોસ્ટ્રોબિન પચીસ પોઈન્ટ પચીસ ટકા ડબલ્યુ ડી ડબલ્યુજી. તો ખાસ કરીને મિત્રો આનો છંટકાવ કર્યો છે અને આ એડું માટે આપણે કર્યો છે. ખાસ કરીને તમે જોઈ શકો છો એડું માટે આપણે અહીંયા જે ક્લોરા ટ્રાની ટ્રાનિપ્લોરો નવ પોઈન્ટ ત્રણ ટકા અને લીમડા સાયલોથ્રીન ચાર પોઈન્ટ છ ટકા ઝેડ સી. તો મિત્રો ખાસ કરીને આમ આપણે જનરલી હિસાબ કરતા હોતા નહીં કે જો મગફળીમાં ફૂગ છેલ્લે આવી જાય અને મગફળી આપણી ખાસ કરીને વીઘે જાજી નહીં પણ બે મણ મગફળી આપણી તૂટી જાય અને જમીનમાં રહી જાય મિત્રો ખાસ કરીને, તો કેટલું નુકસાન લાગે છે હું તમને સામાન્ય રીતે જણાવું મિત્રો. તો વીઘે બે મણ મગફળી લઈ જાય એટલે સામાન્ય આપણે આપણે સાત વીઘાની મગફળી છે તો સાત વીઘામાં વીઘે બે મણ, જો કે વધારે ફૂગ આવે તો તો જમીનમાં વધારે રહી જતી હોય છે અને વધારે નુકસાન લાગતું હોય છે. અને ખાસ કરીને ફૂગનાશકનો છંટકાવથી મિત્રો જે જમીનમાં આપણે મગફળી જે એની ક્વોલિટીની દાણ હોય છે એ વજનદાર અને સારો બનતો હોય છે ખાસ કરીને. તો મિત્રો હું તમને વાત કરું કે સાત વીઘાની આપણે મગફળી છે તો વીઘે બે મણ મગફળીનો નુકસાન આવે, બે મણ મગફળી વીઘે આપણે બગડે તોય તમે જનરલી હિસાબ કરો તોય આપણે આ સાત વીઘાની ચૌદ મણ મગફળી જમીનમાં રહી જાય અને બગડે અને ઉત્પાદનમાં ઘટાડો આવે છે. જનરલી તમે ફૂગનો છંટકાવ ન કર્યો એટલે વજન, ક્વોલિટી, દાણો, તેલની ટકાવારી બધું ઘટતું હોય છે. તો ચૌદ મણ મગફળીના ઝાઝાની આપણે હજાર અગિયારસો રૂપિયા લખીએ ભાવ ગણી તો મિત્રો પંદર હજારની ખોટ આપણને લાગે છે. તો મેં આમાં હવે આ અઢીસો ગ્રામના ત્રણ નેટીના પેકેટ માર્યા છે મિત્રો. તો એક પેકેટ આપણને સત્તરસોની આજુબાજુ પડે છે. તો ત્રણ પેકેટના આપણે સત્તર તારીખ એકાવનસો રૂપિયા થાય છે. તો એકાવનસો રૂપિયામાં મિત્રો આપણે પંદર હજારની નુકસાની ખાવાની. તો મિત્રો ખાસ કરીને કે તમારે મિનિમમ પાંચ હજારનો ખર્ચો લાગે છે આમાં. જે ફૂગનાશક સારું સારું જો નેટિયો છે, ગેલેલીઓ હે કે ગમે તે સારી કંપનીનું ઊંચું તમે ફૂગનાશક છાંટો તો સારામાં સારો બેનિફિટ મળતો હોય છે મિત્રો. તો દાખલા તરીકે આપણે પાંચ હજારની ફૂગનાશકમાં આપણે જો પંદર વીસ હજારની ગોળી ખાવાની મિનિમમ મિત્રો. અને બીજા નંબરમાં એવું છે મિત્રો કે જે તમે સારો ફૂગનાશકના બે છંટકાવ કર્યા હોય, જરૂર પડે તો ત્રીજું પણ આપણે આમાં કરશું મિત્રો. તો બે છંટકાવ કર્યા હોય તો ખાસ કરીને બે છંટકાવમાં મિનિમમ તમારે પાંચ હજારનો ખર્ચો થાય, અને જો મગફળીમાં જે ક્વોલિટી બને એટલે તમારી મગફળીનું ઉત્પાદન એવું બેથી પાંચ ટકા પાંચ આઠ ટકા વધી શકે છે મિત્રો. તો એ આપણે આમ જનરલી ગણો તો ભાવફેરમાં આપણે ચૌદ મણ મગફળી આપણે મેં તમને જણાવ્યું એ રીતની જમીનમાં રહી જાય અને નુકસાન લાગે ખાલી તો ચૌદ પંદર હજાર અને ચૌદ પંદર હજારની ગોળી લાગશે. અને મિત્રો ખાસ કરીને જે આપણે મગફળીની ક્વોલિટી બને અને સારું ઉત્પાદન આવે તો બે પાંચ ટકા વધી જશે, એટલે આપણે વીસ હજાર રૂપિયાનો બેનિફિટ મળતો હોય છે પાંચ હજારની દવામાં. અને ખાસ કરીને હવે મહત્વનો મિત્રો આપણે વાત કરીએ તો જે જમીનમાં મગફળી રહી જતી હોય છે તો આપણે આમાં શિયાળામાં ખાસ કરીને જીરું વાવેતર કરો કે ઘઉં કરો એમાં આપણે મગફળી ઉગતી હોય છે. અને ઉગવાથી મિત્રો મગફળી ઉગે જમીનમાં તો આપણે જીરું વાવો તો એમાં તમારે મિનિમમ વીઘે પંદરસોથી બે હજારના મજૂર લાગે છે જે મગફળી ઉપાડવામાં. જીરું ઉગ્યા પહેલાં તો આપણે આને ઉપાડવી જ પડે. જીરું તો આપણે આઠથી દસ દિવસે ઉગવાની શરૂઆત કરે છે, તો મગફળી ઉગે લઈને એકદમ બધી મગફળી ઉપાડવી પડે. જમીનમાં રેજેલી હોય, દાખલા તરીકે ફૂગ આવે એટલે મગફળી રહી જાય જમીનમાં, એટલે એ ખોટ પણ આપણને મિત્રો વધારે લાગતી હોય છે. અને એ પંદરસો રૂપિયાના દાડી આપણે મિનિમમ એક વીઘે લાગતા હોય છે. તો એ હિસાબ કરો મિત્રો તો આપણને આમાં વધારે નુકસાન લાગતું હોય છે. એ કોઈ ખેડૂત વિચારતા નહીં કે આપણે શિયાળે પણ આ નડતરરૂપ થાય છે. અને તમે ગમે તેવી દવા છાંટશો શિયાળે, ગ્રામોક્ઝન છાંટો કે ગમે તે છાંટો, અને ગ્રામોક્ઝન સિવાય બીજી દવા છાંટાય નહીં આપણે, પણ કોઈ પણ દવાથી મગફળી શિયાળે આપણે જીરામાં ઉગે તો એ મગફળી બળતી હોતી નહીં મિત્રો ખાસ કરીને. તો મિત્રો ખાસ કરીને એ પણ આપણે નુકસાન લાગ્યું તો એ જ આપણને બેનિફિટ એટલો નીકળી ગયો. અને બીજા નંબરમાં વાત કરીએ તો તમારે મગફળી ઉગશે શિયાળે ઘઉંમાં કે જીરામાં કે ધાણામાં કે ગમે તે વસ્તુ વાવો એમાં કે વરિયાળીમાં, તો એમાં પહેલાં પ્રથમમાં તો મિત્રો ભૂંડનો ત્રાસ વધી જતો હોય છે જે મગફળી જમીનમાં હોય છે. એટલે તમે શિયાળુ મોલના પારા બાંધ્યા હોય, જેવા કે ઘઉં કે જીરાના ગમે તેના પારા બાંધ્યા હોય, એમાં ભૂંડ આવી અને બધા પારાને ધૂંધી નાખે છે, વીખી નાખતું હોય છે અને પારા તમારા બધા વીખી અને રમણ ભમણ કરી નાખતું હોય છે મિત્રો. તો એ પણ ખાસ કરીને નુકસાન તમારું જીવ મિત્રો. તો ઉગતો શિયાળુ ઉગતા મોલને પણ બધું ધૂંધાવી નાખશે, કારણ કે મગફળીની બાસ મગફળીની બાસ આવવાથી. તો મિત્રો બસ આ વિડીયોમાં એટલું જ. થોડોક વિડીયો મિત્રો લાંબો થઈ ગયો છે, પણ વિડીયોમાં જે સાચું થોડુંક જણાવવાનું હતું. મિત્રો મગફળીનો અવશ્ય છંટકાવ કરો, જે મગફળી એ પાસેથી હોય ને તો કોઈ ખેડૂત મિત્રો એવું ન વિચારતા કે મગફળી આપણે ફૂગ આવે પછી છંટકાવ કરશું, તો ફૂગ આવે ને કોઈ છંટકાવ કરશો તો કોઈ બેનિફિટ મળશે નહીં મિત્રો. અને કોઈ મીડિયમ હાવ મીડિયમ હલકો છંટકાવ ન કરતા, સહેજ ભારે છંટકાવ લેજો, જેથી કરીને આપણનો બેનિફિટ આપણને મળી રહે. બાકી નકર આપણને પૈસો પાણીમાં જાય છે, ખાસ કરીને હલકી ફૂગનાશકથી. તો આ વિડીયોમાં બસ આટલું જ ને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur channel like, share અને સબસ્ક્રાઈબ કરવાનું એમ ભૂલતા નહીં મિત્રો. તો ખાસ કરીને અત્યારે આ તમે જોઈ શકો છો કે કપાનો માલ ફાલ પણ એવો સારો લાગેલો છે મિત્રો. તો આ કયું બિયારણ છે આપણે આનો એક વિડીયો બનાવશું ખાસ કરીને મિત્રો. તો બસ એક દી સ્પેશિયલ વિડીયો બનાવશું. તો બસ આજે વિડીયો એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.